તો આને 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 ધોતિયા કાઢી ધોરા પહેરાવીને સંસારી કરી દો ને. હું કામ તમારા સંપ્રદાયમાં એવો કાંઈ ઠરાવ ન થાય તમારી કીધે? રેન્જ રોવર હોય, ઓડી હોય, બીએમ હોય, મર્સિડીઝ હોય, એવી નીચી એક ગાડી હેઠે આ ટકલાવ જાતા જ નથી. તમારો ટાઈમ, તમારી અનુકૂળતા. તમે જસ્મીન માઢક અસલ પરશુરામના વંશજો છે, રાજગોર બ્રાહ્મણ છે, મૂળ વતન જસદણ. જેને જે કરવું હોય અડધી રાતે છૂટશે. હું મને કોઈ દી કોઈ ફોન નહીં કરો અને ધમકી, તમારે જે મારું ખરાબ કરવું હોય હું તમારા માટે તૈયાર છું. અને મારે એને વાત થઈ, મેં કીધું પાર્ટીમાં શું હોય? એ કે દુબઈ જેવું હોય બધું, એટલે તમે સમજી જાઓ.
હમ ખુદ એ સ્વામી જેવું કહેતા.
હા, ડીપી મળ્યો મને, ડીપી મળ્યો. અમે ડીપી જે એન્ડેવર ગાડી હતી એના નંબરે મને યાદ છે. એ એન્ડેવર ગાડીમાં બેઠા હું અને મારા ભાગીદાર જયભાઈ મોલિયા. લક્ઝરી ગાડીઓ છે તમારી પાસે, લક્ઝ દોઢ દોઢ બબે લાખના ફોન વાપરે, ત્રણ ત્રણ ચાર ચાર ફોન હોય, તો શું આ બધાની વૈભવીને સંસાર મૂકી દીધો એવું કહેવા માગે છે. આને કાયદેસર ધોતિયા કાઢી પેન્ટ શર્ટ પહેરાવીને સંસારી કરી દેવાય.
હમ હમ
સાહેબ, અમુક અમુક ઘોડા તો ગૌશાળા રહ્યો ને પાનોલી, આ પાનોલી સોરી અહીંયા આણંદવાળી, ત્યાં તમે જાજો અને ત્યાં જે મારવાડી લોકો આનું જે સેવાની કરતા હોય ને એને જાણજો ને એ ઘોડાની કિંમત જાણજો, એટલે આ ઘોડાની કિંમત લાખોમાં હોય છે.
હા હમ
અમે સંપ્રદાયના દુશ્મન નથી, અમે એ એ સંપ્રદાયના ઘણાય પૂજનીય છે કે જેને કોઈ દી એવી કોઈ નથી કે એવી એક પણ એની જિંદગીમાં અત્યાર સુધીમાં એવા સંતોને અમે પગે લાગી છે.
બિલકુલ. હમ
વિદેશી બાયુવારે સમલિંગ કરવું, દારૂ પીવો, પરમાટી ખાવી, આ આ સંતોની લાયકાત નથી.
vadtal swaminarayan સંપ્રદાયના કેટલાક કહેવાતા સંતો પર, કેટલાક સ્વામીઓ પર જે આક્ષેપ લાગ્યા છે ને જે જમીનની છેતરપિંડીને લઈને જે ફરિયાદ કરવામાં આવી હતી, ધીમે ધીમે જે તપાસ છે તે ચક્રો છે તપાસના તે ગતિમાન થયા છે. એમાં નોંધ નવા દરરોજ ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે જે ફરિયાદી હતા જસ્મીનભાઈ, આ જે રીતે ફરિયાદ કરી હતી ત્યારબાદ આખું કૌભાંડ છે તે બહાર આવ્યું હતું. જસ્મીનભાઈ આપણી સાથે છે. જસ્મીનભાઈ, હવે એક વાત સામે આવે છે, આજનો અહેવાલ કદાચ તમે પણ વાંચ્યો હશે કે હવે જે આજે સ્વામી જેની દ્વારા છેતરપિંડી કરવામાં આવે છે તેમનું જીવન પણ વૈભવશાળી અને ઘોડા અને એ બધા શોખ ધરાવતા હોવાની વાત સામે આવે છે. તમને ખ્યાલ હતી આ વાતનો?
સાહેબ, એ ગૌશાળાની આડમાં ઘોડાનો વ્યવસાય કરે છે કે ગૌશાળાની આડમાં ગૌશાળા રાખે, પચાસ સાઠ ગાયું રાખે, ગાયું લાવે ફ્રીમાં વેચે કે પ્રસાદી છે આ અમારા ઓલા ભગવાનની, એમ કરી અને એના નાણાં કલેક્શન કરતા.
હમ હમ હમ
અને ગાય ગૌશાળાની આડમાં છે ને આ ઘોડાનો વ્યવસાય કરતા.
હમ
સૌરાષ્ટ્રના જ એક મોટા માન થતા હે, જેને આ સ્વામી હારે આવો વિવાદ થયો હતો ને એ ત્યાંથી ઘોડા ભરી આવ્યા હતા, એવું અમને લોકચર્ચિત મળવા મળેલું છે.
હમ હમ હમ
એ ત્યાંથી ઘોડા ભરી આવ્યા હતા ને તોય સ્વામીએ બીજે દી એને પૈસા દઈ દીધા હતા. એ બહુ વ્યક્તિત્વ હશે એનું, એટલે સ્વામીએ આવું એને હલાવ્યું અને સ્વામીના ઘોડા ભરી આવ્યો હતો ને તો બીજે દી પૈસા દઈ દીધા હતા.
હમ હમ શું આ ઘોડા જે હોય છે કેટલી કેટલી કિંમતના હોય છે? જે રીતે લખાયું છે કે ભાઈ લાખોની કિંમતના હોય છે, આ વાત સાચી હશે? શું લાગે તમને?
સાહેબ, અમુક અમુક ઘોડા તો ગૌશાળા રહ્યો ને પાનોલી, આ પાનોલી સોરી અહીંયા આણંદવાળી, ત્યાં તમે જાજો અને ત્યાં જે મારવાડી લોકો આનું જે સેવાની કરતા હોય ને એને જાણજો ને એ ઘોડાની કિંમત જાણજો, એટલે આ ઘોડાની કિંમત લાખોમાં હોય છે.
હા, હમ લાખો રૂપિયાની કિંમતના ઘોડા.
હા,
એટલે ટૂંકમાં સીધી રીતે એને ઘોડાનો શોખ છે કે આ વેપાર કરવામાં જ આવે છે હકીકતમાં?
આ વેપાર કરવામાં આવે છે. ઝાલણસરી તમે જાઓ જોઈ લેજો, ન્યાય ગૌશાળાના નામે ઘોડા રાખે જ છે અને ઘોડા વેચે અને આ ધંધો જ છે એનો. અને બીજું, આ લોકોનો મોડર્ન ઓપરેશનથી જે વ્યવસાય છે એમાં અમુક અમુક તો ગૌને એવી કંઈક દવા દે છે કે જેનાથી એનું દૂધ વધારે આવે. આ લોકો જો ગૌશાળાના નામે આવું કરતા હોય તો આ ખરાબ કહેવાય.
હમ હમ પણ સવાલ એ થાય છે જસવંતભાઈ કે ભાઈ ગૌશાળાની યાર્ડમાં ઘોડાનો વ્યવસાય કરવાનું કારણ શું હોઈ શકે? એ તો સાથે રાખી શકે એવું ન બની શકે?
ભાઈ, સંતો હોય એને કંઈક શરમ આવે. આ સંતોની હલકી કક્ષાની ગુણવત્તામાં આવતા જ નથી.
હમ હમ
આ લોકો વ્યક્તિગત તમે મારું ચીટિંગ કરો, તમે સંસારી હો, હાલો મારું ચીટિંગ કરવા તમે સક્ષમ છો, તમે તો સંન્યાસ મૂકી દીધો, મોહમાયા મૂકી દીધી, બરોબર?
હમ હમ
લક્ઝરી ગાડીઓ છે તમારી પાસે, લક્ઝ દોઢ દોઢ બબે લાખના ફોન વાપરે, ત્રણ ત્રણ ચાર ચાર ફોન હોય, તો શું આ બધાની વૈભવીને સંસાર મૂકી દીધો એવું કહેવા માગે છે? આને કાયદેસર ધોતિયા કાઢી પેન્ટ શર્ટ પહેરાવીને સંસારી કરી દેવાય એવું હું એના સમાજ, એના સંપ્રદાયને અપીલ કરું કે જો તમે એમ કહેતા કે અમારા સંપ્રદાયમાં નથી, તો અમારા સંપ્રદાયમાં નથી અને ફરિયાદ ફાટી પછી તમે કીધું એ સંપ્રદાયવાળાને, એટલી મારી કહું છું કે તમે ફરિયાદ ફાટ્યા પછી તમે જે લેટર જાહેર કર્યો એ ફરિયાદ ફાટ્યા પછી કર્યો, તો તમને આની વાસ્તવિકતા ખબર હોય તો તમારે પહેલાંથી આને ધોતિયા કાઢી અને કપડાં પહેરાવીને સંસારી કરી દેવાય.
હમ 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 હમ
એની ભાષામાં એમ કહે છે કે વ્હાઇટ પહેરાય, સફેદ થઈ ગયા એમ, કે ભગવા ભગવા મૂકીને સફેદ થઈ ગયા એમ.
હમ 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 જસવંત હમ હમ બિલકુલ બિલકુલ. હમ હમ જસવંત, એક વાત એવી પણ સામે આવી છે, કદાચ તમે પણ જાણ્યું હશે કે ભાઈ એ જે સ્વામીની જે વ્યવસ્થા છે, કહેવાતા સ્વામી આમ તો કહી શકાય હવે તો, તો એની જે રહેવા માટેની જે વ્યવસ્થા છે એ સેવન સ્ટાર જેવી વ્યવસ્થા છે, એની રજવાડી ઠાઠમાં રહે છે એવી વાત છપાઈ છે આજે.
અરે સાહેબ, એની તમે કોઈ પણ ઓલામાં જાજો, એ જ્યાં એની બેઠક વ્યવસ્થા હોય ત્યાં એના બધા સીસીટીવી કેમેરાનું કંટ્રોલ હોય, કોણમાંથી આવે છે, શું કરે, એ બધું કંટ્રોલ એને એની સામે મોટું પચાસ ઇંચનું ટીવી હોય, ત્યાં બેઠા બેઠા એ જોતા હોય.
હમ હમ
આખું એનો જે ઓલું હોય ને રિસોર્ટ ટાઈપ કહેવાય, ફાઇવ સ્ટાર રિસોર્ટ ટાઈપ આની ગૌશાળાઓ આ બધા એના રૂમ ને એ બધું છે.
હમ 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 તમે લક્ઝરી કારની વાતો કરી, તમે ક્યારેય કદાચ મળવાનું જે તે સમયે થયું હશે ત્યારે તમે જોઈ છે એમની પાસે કાર કે કદાચ? અને
રેન્જ રોવર હોય, ઓડી હોય, બીએમ હોય, મર્સિડીઝ હોય, એવી નીચી એક ગાડી હેઠે આ ટકલાવ જાતા જ નથી.
અને એ જે
એને ગામડે સ્કીમો કરવી, બાટલા ઉતારવા, એટલે એ આવી ફેસિલિટી વાપરવાના જ છે.
હમ હમ અને હકીકત જે ભક્તો કદાચ સ્વાભાવિક છે કે જ્યારે ખ્યાલ ન હોય ત્યારે કદાચ કોઈ લાગણી કે એમના કોઈ પણ ભક્તિમાં આવી જતા હોય છે, તો એ ભક્તોને ખરેખર ખબર હોતી હોય છે કે ભાઈ આ લક્ઝરી લાઈફ જીવે છે, કદાચ અજાણ હોય છે એનાથી.
અરે સાહેબ, આ તો લક્ઝરી લાઈફ છે ને, એ માણસને જેને ચીટિંગ કરવું હોય ને એ આવી વૈભવી સ્ટાઇલ જીવે. બાકી સંતો રહ્યા ને સંતો, એને શું બિચારાને કાંઈ લેવા દેવા, બબે લાખના ફોન લેવા કે આવી વૈભવી ઓલી રાખવી, એ એ સંતોનું એની પ્રમાણિકતા પ્રમાણે બરોબર છે, પણ આવા જે ચીટર ને એ તો આ જ ધંધો કરવાના.
હમ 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 જે રીતે આપણે અજયભાઈ ત્યારે પણ વાત થઈ હતી જસવંતભાઈ કે ભાઈ આ જ્યારે વિદેશ પણ જતા અને ત્યાં કદાચ તમે વિદેશ પણ જોયા ત્યારે તમે એની સાથે વિદેશ કેવા દ્રશ્યો જોયા હતા?
ભાઈ, મેં આની પહેલાં આપ સૌને મીડિયા ભાઈઓને પણ કીધેલું કે સર, ફોરેટ ટોપી હોય, ટી શર્ટ હોય, જીન્સ હોય, એને આપણે કેમ મળ્યા એમ એ મળે તો વર્તી ન હોય ગયો કે આ ઓલો ટકો હે.
બિલકુલ. હમ હમ
હા, એ કક્ષા જ મૂકી દો ભાઈ. શરાબ સબાબ ને કબાબ, એમાં કાંઈ ઘટે એમ નથી એકઈમાં.
હમ હમ જસવંતભાઈ જી બિલકુલ બિલકુલ.
હા,
તમે જ્યારે જસવંતભાઈ એ દ્રશ્યો જોયા ત્યારે તમને શંકા ઉપજી હતી કે ભાઈ આ તમે કદાચ ત્યારે તમે જે કાંઈ રોકાણ કર્યું હશે કે જે કાંઈ વિશ્વાસમાં આવ્યા છો ત્યારે કદાચ એવી રીતે હશે કે ભાઈ આ સંતો છે એના કારણે જ કદાચ તમે વિશ્વાસ મૂક્યો છે ને ત્યારે તો?
સંતો સંતો જ્યારે આવી દ્રષ્ટિએ જોયું ને ત્યારથી જ અમે સમજી ગયા કે હવે અહીંથી આપણે બેક ટુ આપણે જે રોકાણ છે ને એ લઈ લ્યો, નફો નથી જોતો.
હમ
અમારે અમારા ભાગીદાર કીધું આપણું રોકાણ જે સ્વામીએ કરાવ્યું એ આપણને આપી દઈએ એટલે આપણે ફ્રી થઈ જાય એમ.
હમ
આપણે એમાં કંઈ કરવું નથી, કારણ કે આમ તરત માણસને હે ને આવું હું જોતા મારા જમ પગ હેઠે જમીન સરકી ગઈ, આ આવા કપડાં પહેરીને આવે એટલે આમાં કાંઈક આપણે ડાળમાં કાઢું.
હમ હમ
ને દુબઈમાં એના જે એક વ્યક્તિનું નામ ખબર છે, એ એમ એફઆઈઆરમાં લખાયું હોય, અને બીજા બે વ્યક્તિને એક લેડીઝ હતા, બરોબર.
હમ હમ
એ એના જ એવી વાત છે કે એ એના જ કોઈક ચાપ્ટરિયા કે એના જ કોઈક માણસો છે, એ પોલીસ તપાસ આગળ કરશે, એમાં નામ ખુલ્લા છે અને ખોલશે પોલીસ.
હમ હમ બીજું જસવંતભાઈ કે ત્યારે તમે જ્યારે ગયા ત્યારે કદાચ સ્વાભાવિક છે જમીન માટે ત્યારે બોલાવેલા હતા, ત્યારે તમને ખ્યાલ હતો કે ભાઈ આનું આવું અહીંયા માત્ર અહીંયા gujarat કે ભારતમાં નહીં વિદેશમાં પણ આવું સામ્રાજ્ય જામેલું, ત્યારે તમને ખ્યાલ હતો એ વાતનો?
ના, એ વાતનો ખ્યાલ નહોતો ભાઈ. હા, ખાલી અમારે જે ફંડિંગ આવવાનું હતું ને એ એ એનો માણસ જે આવ્યો અને એના ભેગા જે બે ભાઈ ને એક લેડીઝ આવ્યા ને એને લેપટોપમાં દેખાડ્યા અમને કે અમે અમે આવી આવી રીતે ત્રણ તબક્કામાં આવા આંકડાઓ ને એ બધું હતું કોમ્પ્યુટરમાં, એના હિસાબે અમે આ રીતે કરવાના છે.
હમ હમ હમ
એટલે એ અમને એને બધું લેપટોપમાં દેખાડતો, અમે આટલા આટલા પૈસા આ રીતે દેવાના, તમારા પૈસા પંદર દીમાં આવી જશે, આવી આવી રીતે, તમે ચિંતા ન કરો, એવું અમને એને વ્યાખ્યાયિત દીધું.
હમ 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 જસવંતભાઈ, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સંત એટલે ત્યાગ અને સમર્પણ એને સંત કહેવામાં આવે છે, અને ઘણી એવી વનસ્પતિ કે એવો ખાદ્ય ખોરાક પણ હોય છે કે જે સ્વામી કે સંતો છે એનો ત્યાગ કરી દેતા હોય છે. તમે આપણે ત્યારે પણ વાત થઈ હતી કે ભાઈ ન ખાવાનું પણ આ જે કહેવાતા સંતો ખાતા હોય છે.
ખાય છે, ખાય છે, ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે અને ન કરવાનું કરે છે.
હમ
બરોબર, છોકરાઓને છોકરાઓની યારે ખરાબ વર્તન કરવું, રેપ કેસ કરવા, રેપ કરવા, બરોબર, ફોરેન જઈને આવી વિદેશી બાયુ હારે સમલિંગ કરવું, દારૂ પીવો, પરમાટી ખાવી, આ આ સંતોની લાયકાત નથી એમ.
હમ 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 કેવી રીતે જસમીનભાઈ, જે રીતે તમે આનો જે ભોગ બન્યા છો કે તમે કદાચ હવે બહાર આવી છો, ઘણા એવા લોકો છે કદાચ ડરતા હશે, જો આજે કૌભાંડ છે અને તમામ લોકો જે ડર્યા વિના હકીકતમાં જો બહાર આવે અને આ આક્ષેપો છે તે સાચા પડે તો કેટલા કરોડનું કૌભાંડ નીકળે એવું લાગે છે?
સાહેબ, આ કરોડ એક મીડિયાના જ માધ્યમથી, બરોબર, મેં વાંચેલું હતું કે જો આવું થાય ને તો અંદાજે સોથી દોઢસો કરોડનું કૌભાંડ નીકળશે. અને બીજું અમુક અમુક તો આબરૂને હિસાબે કે એમાં એવું ન હોય આપણને આમ કી એના હિસાબે ફરિયાદ કરવા ઘણાય આવતા નથી.
હમ
ઘણાય ફરિયાદ કરવા આવે એને ધમકીઓ આપે છે.
હમ હમ હમ
હા, એમાં માધવ સ્વામી, દિવ્ય દીપી, વિજય એના માણસો અને આ સ્વામીઓ દ્વારા ઘણાને ધમકી આપવામાં આવે.
હમ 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 જસમીનભાઈ, તમે જે રીતે આ સાહસ કર્યું છે તે જ્યારથી ફરિયાદ કરી ત્યારબાદ તમને કોઈ ધમકી આવેલી છે?
ધમકી આવે તોય મીડિયાના માધ્યમથી કહું છું કે બટકું ભરવું હોય તો ફોન બોન કરવા નહીં, ડાયરેક્ટ બટકું ભરી લેવું. તમારો ટાઈમ, તમારી અનુકૂળતા. તમે જસ્મીન માઢક અસલ પરશુરામના વંશજો છે, રાજગોર બ્રાહ્મણ છે, મૂળ વતન જસદણ, જેને જે કરવું હોય અડધી રાતે છૂટશે. હું મને કોઈ દી કોઈ ફોન નહીં કરો અને ધમકી તમારે જે મારું ખરાબ કરવું હોય હું તમારા માટે તૈયાર છું.
હમ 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 જસમીનભાઈ, એક વાત એવી પણ સામે આવી હતી કે આ બધી વાત થઈ ત્યારે સુરત એક પાર્ટી પણ યોજાઈ હતી, તેમાં શું હતું?
હા, એમાં એવું થયું, અમારે વચમાં રાજકોટના બે જાણીતા વ્યક્તિઓ છે, એના દ્વારા કીધું કે હાલો ભાઈ તમારું હવે જે હોય એ ફોરેન આવું કાંઈ નથી એ કે, અને તમારી યારે જે અમે સ્કીમ થઈ ગઈ, બરોબર.
હમ
ત્યારે લાલજી ઢોલા અને બીજા એક રાજકોટના વેપારી વ્યક્તિ છે કે ભાઈ જે હોય થઈ ગયું એ પૂરું કરી નાખો અને તમે તમારું આ ઓલું કરો.
હમ હમ બરોબર છે.
ત્યારે અમે ગયા હતા સુરત. ત્યારે સુરત છે ને એક સ્વામી છે માધવ, એને કંઈક આગોતરા જામીન મળ્યા હતા.
હમ હમ
એટલે એની સુરતમાં અમને ત્યારે અમને આ જમીનની જે અમારે વાત હાલતી ને કે હાલો વહીવટ આ તમારો પૂરો જે થયો અમારી ભૂલને, બરોબર, ત્યારે અમને એને કીધું હતું કે ભાઈ આવી રીતે અમારા એક સ્વામીને આગોતરા જામીન મળ્યા છે ને એટલે એની પાર્ટી છે, આવો તમે.
હમ હમ
એટલે અમે એને કીધું ભાઈ અમારે કાંઈ એવું કરવું નથી, અમને અમારું માલ પાછું દઈ દો તો તમે તમારી રીતે, અમે અમારી રીતે, અમારે તમારી હારે કોઈ સંબંધ રાખવાનો નથી થતો.
હમ હમ બિલકુલ.
ત્યારે વૈભવી પાર્ટી હોય, આ લોકોને જો આ આગોતરા જામીન મળે અને આ પાર્ટી કરતા હોય, એ પાર્ટીમાં શું શું, મને મારે એને વાત થઈ, મેં કીધું પાર્ટીમાં શું હોય, એ કે દુબઈ જેવું હોય બધું, એટલે તમે સમજી જાઓ.
હમ હમ આ ખુદ એ સ્વામી જેવું કહેતા.
હા, ડીપી મળ્યો મને, ડીપી મળ્યો. અમે ડીપી જે એન્ડેવર ગાડી હતી એના નંબરે મને યાદ છે. એ એન્ડેવર ગાડીમાં બેઠા હું અને મારા ભાગીદાર જયભાઈ મોલિયા, ત્યારે જ એને અમને કીધું.
હમ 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 હમ
અમને એને ઘણી વાર કીધું કે આવો અમારી આ અહીંયા અહીંયા આવે, અમારે પાસે ટાઈમ નથી, તો અમારે આવવું હોય તો આવો ભાઈ ડીપીને, એ તો અમારે કંઈક મળવું નથી, અમારો વહીવટ પૂરો કરે એટલે તું નવરો ને અમ નવરા, આ રીતે વાત થઈ. ત્યારે એને અમને કીધું ગાડીમાં કે આવો આવો દુબઈ જેવી પાર્ટી અમારે એક માધવને આગોતરા જામીન મળ્યા ને એટલે ત્યાં એવું જ છે.
હમ હમ હમ
સુરતની બાજુમાં ક્યાંક એનું ઓલું છે આશ્રમ બાશ્રમ, ત્યાં આવી જ પાર્ટી ચાલુ હોય છે.
જસવંતભાઈ, તમને ક્યારે આ વાતનો ખ્યાલ આવી ગયો હતો કે કદાચ હવે તમે પણ ફસાઈ ગયા છો ને આમાંથી જલ્દી બહાર નીકળવું જોઈએ? આ વાતની તમને ગંધ ક્યારથી આવી ગઈ?
સુરતના એક ડૉક્ટર હળિયા છે અને એક આપણા અધિકારી હતા ને એના કંઈક રિલેટિવ થાય છે, એટલે એની ફરિયાદ ફાટી સુરતમાં અને અમે એક મીડિયાના માધ્યમથી આ રીડ કર્યું, કારણ કે સુરતનું મીડિયા અહીંયા બહુ ઓછું આવે અને અહીંનું મીડિયા સુરત ને ગુજરાત ને ઉત્તર ગુજરાત ને મહેસાણા બાજુની બાજુ ઓછું જતું હોય.
હા, ઓકે. હમ હમ બિલકુલ.
એટલે એક મીડિયામાં દ્વારા અમે સોશિયલ મીડિયા કે મીડિયા દ્વારા જોયું હતું કે ભાઈ આવી રીતે આ થયું છે.
ઓકે. હમ
એટલે અમે એને ફોન કર્યો બે દિવસ પછી કે ભાઈ તમે આવી એફઆઈઆર કરી છે તો આવી રીતે શું?
હમ
મન કે તમારો નંબર દસમો કે અગિયારમો છે ભાઈ, કે આ સેમ મોડર્ન ઓપરેશન અમારી જેમ જેમ મોડર્ન ઓપરેશન થયા ને ઓર્ગેનાઇઝ ક્રાઇમ રીતે એ રીતે થયું ને તમારો નંબર બારમો છે એ કે અત્યાર સુધીમાં તમે મને બાર કે પંદરમાં જણા હો કે જે આ તમે મને આવી રીતે ફોન કરો કે અમે આવી રીતે ભોગ બન્યા.
બિલકુલ.
ત્યાર પછી અમે કીધું કે હવે આ બધા કહેવાતા હલકી કક્ષાના સંતોને જરાક સારી કક્ષાએ લઈ આવી અને સમાજને આપના માધ્યમથી સમાજ જે આંધળો થઈ અને જે આ સંપ્રદાયવાળાને હાવ આંધળો દોટ મૂક્યો હોય એને કહેજો કે આ એના સંતોને નથી સુધારી શકતા, શું સમાજ સુધારવા નીકળી જાય.
હમ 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 જસવંતભાઈ, કોઈ સ્વાભાવિક છે કે ભાઈ બધા સંતો એવા ના હોઈ શકે. તમને લાગે છે કે આવા બે પાંચ કે દસ કે પંદર ના પેલાના કારણે આખો સંપ્રદાયને આ લાગતી હોય, એને ચાંટા ઉડતા હોય એવું લાગે છે?
અમે સંપ્રદાયના દુશ્મન નથી, અમે એ સંપ્રદાયના ઘણાય પૂજનીય છે કે જેને કોઈ દી એવી કોઈ નથી કે એવી એક પણ એની જિંદગીમાં અત્યાર સુધીમાં એવા સંતોને અમે પગે લાગી છીએ અને અમારા એવા પ્રૂફે છે કે સંતો અમને માનથી ગયા, અમે એ સંતને માનથી ગઈ છીએ, એવા માનનીય સંતો છે.
બિલકુલ. હમ હમ
પણ આવા શું છે કે દીકરો ખરાબ થાય ને એટલે મા એમ કે મારા ઉપર નહીં બાપ ઉપર ગયો, અને બાપ એમ ખરાબ થાય તો મા ઉપર ગયો.
હમ
એટલે એને જેવું છે આ આ સંપ્રદાયમાં અમુક અમુક જે જુનાગઢથી આખું હબ આલે છે બરોબર, અને જુનાગઢ વાળા એમ કે અમારામાં નથી, આ અમારામાં નથી ને અમે આને કાઢી મૂક્યા, પણ તમે એને ચૂંટણીના મતદારના યાદી આપો છો, સોશિયલ મીડિયામાં કહે છે, એના ક્રમાંક નંબર શીખે તમને સોશિયલ મીડિયા કહે છે, તો તમે એમ કહો કે અમારા નથી, ફરિયાદ ફાટે ને એટલે એમ કે આ અમારા નથી.
હમ હમ
તો આને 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 ધોતિયા કાઢી ધોરા પહેરાવીને સંસારી કરી દો ને, હું કામ તમારા સંપ્રદાયમાં એવું કાંઈ ઠરાવ ન થાય તમારી કીધે?
હમ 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 જસવંતભાઈ, શું લાગે હવે તમે જે કંઈ તમારા રૂપિયા ગયા છે, જે કંઈ તમારું રોકાણ ગયું છે, હવે જે કંઈ ફરિયાદ પણ સારી રીતે આગળ વધી રહી છે, તપાસ પણ સારી રીતે થઈ રહી છે, તમને કેટલી આશા છે કે હવે તમે કદાચ આમાંથી નીકળી શકશો ને હવે ભવિષ્યમાં પણ?
અમને અમે રાજકોટ પોલીસ કમિશનર સાહેબ શ્રીનો, પછી બસિયા સાહેબ, પછી કૈલાસ સાહેબ તેમજ ચંદ્રસિંહ આર કે વિરુભા, એ સમગ્ર ટીમનો આપના મીડિયાના માધ્યમથી આભાર માનું છું. અને જેને આ તપાસમાં એક નિર્ણાયક લઈ અને જે કાંઈ નામદાર કોર્ટને સુપરત કરશે કે કરવાનું છે એમાં અમે એમની સહકારનો આભાર માનીએ છીએ.
હમ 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 અંતિમ સવાલ જયસિંહભાઈ, કે કોઈ લોકો આવી રીતે આડમાં આવે, કોઈ કૌભાંડમાં ન ફસાય, આવે કોઈ વિશ્વાસમાં ન આવે, ક્યાંક ને ક્યાંક આવા કહેવાતા સંતોના કારણે, કહેવાતા સ્વામીના કારણે ક્યારેક લોકો છે તે એમાં ગરકાવ થઈ જતા હોય છે, એ લોકોને શું સંદેશ આપશો અંતિમ?
હું આપના મીડિયમના માધ્યમથી એટલું કહેવા માગું કે સાહેબ, મીડિયાના માધ્યમથી તમે આ સૌરાષ્ટ્રની મેટર છે ને, એ સૌરાષ્ટ્ર નહીં પણ ગુજરાતમાં હજી આનું ડિક્લોઝર વધારે કરશો ને તો ઘણું તમને મળશે. એવું ન રાખતા કે આ સૌરાષ્ટ્ર પૂરતું જ છે.
હમ
આ છે ને સંપ્રદાય ઓલ વર્લ્ડમાં ફસાયેલો હોય તો ઓલ વર્લ્ડમાં તમે આનો પ્રચાર કરજો, એટલે આ સંપ્રદાયમાં આવી રીતે જે ભોગ બનનારા એ ઓછા બને.
હમ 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 ખૂબ ખૂબ આભાર જસવંતભાઈ આપનો અમારી સાથે જોડાયા હતા. હતા જસવંતભાઈ, જે રીતે તેમણે કહ્યું છે કે ભાઈ આ સંતોનું જો પૂરી તપાસ કરવામાં આવે ને જે કોઈ લોકો આનો ભોગ બન્યા છે તે જો ખુલીને બહાર આવશે તો કદાચ સોથી દોઢસો કરોડનું કૌભાંડ છે તે બહાર આવી શકે તેમ છે. સાથે તેણે જે રીતે કહ્યું કે રજવાડી ઠાઠમાં જે આ કહેવાતા સ્વામી છે, કહેવાતા સંતો છે તે જીવે છે અને તેમનું જે જીવન છે તે કદાચ સામાન્ય માણસથી પણ ઘણું વિશેષ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.